આજનો દિવસ ગુજરાત માટે ભયજનક સાબિત થયો છે. રાજ્યમાં બે કલેક્ટર કચેરીઓને ઉડાવી દેવાની ધમકીઓથી ખળભળાટ મચી ગયો છે. સૌપ્રથમ પાટણ જિલ્લાના કલેક્ટર કચેરીના ઈમેલ આઈડી પર બપોરે 1:45 વાગ્યે એક ભયજનક ઈમેલ મળે છે. મેઇલમાં સ્પષ્ટ રીતે જણાવાયું હતું કે બપોરે 3 વાગ્યા સુધી કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટ થવાની શક્યતા છે અને જ્યારથી આ સમાચાર બહાર આવ્યા, તાત્કાલિક ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ અને પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બીજી તરફ રાજકોટ કલેક્ટર કચેરીને પણ આવી જ ધમકી મળતા ખળભળાટ મચી ગયો છે. એટલું જ નહીં, ગઈકાલે વડોદરાની GIPCL કંપનીને પણ આવી જ એક ધમકી મળી હતી. અહીં વિશેષ વાત એ છે કે ગઈકાલે જ તહવ્વુર રાણા, મુંબઈ આતંકી હુમલાના માસ્ટરમાઇન્ડને ભારત લાવવામાં આવ્યો છે. શું આ બધું એકબીજા સાથે જોડાયેલું છે? શું તહવ્વુર રાણાને ભારતના કાયદાના સકંજામાંથી બચાવવા માટે રચાઈ રહ્યું છે કોઈ મોટું ષડયંત્ર? તેવી અનેક ચર્ચાઓએ હાલ જોર પકડ્યું છે.
આજે ઈમેલના માધ્યમથી એવી સૂચના આપવામાં આવી હતી કે કલેક્ટર કચેરી અને તેના પ્રિમાઇસીસની અંદર સિક્યોરિટી થ્રેટ છે અને એ ઈમેલ આધાર એ ઈમેલની જાણ માન્ય કમિશનર સાહેબને કરવામાં આવી હતી. કમિશનરશ્રીની ટીમ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વેડ SOG દ્વારા સમગ્ર કલેક્ટર કચેરીનું ફ્રિસ્કિંગ કરવામાં આવ્યું છે અને કોઈ ડિટોનેટર કે અન્ય કોઈ વસ્તુ, થ્રેટ વાળી વસ્તુ મળી આવેલ નથી. આ અંગેની જે ઈમેલ આઈડીથી ઈમેલ આવ્યો છે એની તપાસણી ચાલુ છે.